જે પણ મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત કરે છે તેના માટે આ વિડીયો અતિ ઉપયોગી સાબિત થશે, કારણ કે તમારાથી જાણતા અજાણતા અમુક ભૂલ થઈ જાય છે અને તમારું વ્રત નિષ્ફળ થઈ જાય છે. જેથી કરીને આ વિડીયોમાં અમે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે માહિતીનો તમારે ચોક્કસપૂર્વક ધ્યાન રાખવાનું છે અને આ વિડીયોમાં જણાવવામાં આવેલી કોઈ પણ ભૂલ તમારે કરવાની નથી. તો ખાસ અમે તમને જે પણ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ તે અતિ ધ્યાનપૂર્વક સાંભળજો અને તેનું અનુસરણ પણ જરૂરથી કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં દરેક મહિલાઓને વિનંતી કે આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી તમારું વ્રત સફળ રહે. vat savitri vrat એ પરિણીત મહિલાઓ માટે અત્યંત મહત્વનું વ્રત છે, જે પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે કરવામાં આવે છે, જેમાં વડના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ વ્રત દરમિયાન કેટલીક બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે, જેથી પૂજાનું પૂર્ણ ફળ મળે. નીચે 25થી 30 એવી બાબતો આપેલી છે જે vat savitri vrat દરમિયાન ભૂલથી પણ ન કરવી જોઈએ. દરેક ઉપાય સમજાવેલ છે. નંબર 1, vat savitri vrat દરમિયાન વડના વૃક્ષની ડાળીઓ તોડવી નિષેધ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વડનું વૃક્ષ માતા સાવિત્રીનું પ્રતીક છે. ડાળીઓ તોડવાથી પૂજાનું શુભ ફળ ન મળે અને પતિના આયુષ્ય પર ખરાબ અસર પડી શકે છે. આથી વડના વૃક્ષનું સંપૂર્ણ સન્માન કરવું જોઈએ. નંબર 2, વટ સાવિત્રી વ્રતમાં સફેદ, કાળા અથવા વાદળી રંગના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. આ રંગો સુહાગની પૂજા માટે અશુભ માનવામાં આવે છે. તેના બદલે લાલ, ગુલાબી, પીળા જેવા શુભ રંગોના વસ્ત્રો પહેરવા જોઈએ. આવા રંગો સૌભાગ્ય અને સકારાત્મક ઉર્જા આપે છે. નંબર 3, પૂજા દરમિયાન વડના વૃક્ષ પર કાચું સૂતર બાંધવામાં આવે છે. પરિક્રમા કરતી વખતે બીજાના પગથી આ સૂતર સ્પર્શાય નહીં તેનું ધ્યાન રાખવું. આવું થવાથી પૂજામાં વિઘ્ન આવે છે અને શુભ ફળ મળતું નથી. પરિક્રમા શાંતિથી અને સાવધાનીથી કરવી જોઈએ. નંબર 4, વડ સાવિત્રી વ્રત દરમિયાન શારીરિક અને માનસિક શુદ્ધિ જાળવવી જરૂરી છે. માસિક ધર્મ દરમિયાન પૂજા કરવી ન જોઈએ, કારણ કે આ શુદ્ધતાનો ભંગ કરે છે. આવી સ્થિતિમાં બીજાને પૂજા કરવા દેવી અથવા શુદ્ધ થયા પછી વ્રત પૂર્ણ કરવું. આમ કરવાથી પૂજાનું મહત્વ જળવાય છે. નંબર 5, vat savitri પૂજા માટે જરૂરી સામગ્રી જેવી કે સિંદૂર, ચોખા, ફૂલ, ધૂપ વગેરે પૂર્ણ હોવા જોઈએ. અધૂરી સામગ્રીથી પૂજા કરવાથી વ્રત અધૂરું રહે છે. તમામ સામગ્રી અગાઉથી તૈયાર કરી લેવી અને શુદ્ધ રીતે ઉપયોગમાં લેવી. આનાથી પૂજાનું ફળ શુભ રહે છે.
નંબર 6, વટ સાવિત્રી વ્રતમાં વડના વૃક્ષની પૂજા મુખ્ય છે, તેને અવગણવું ન જોઈએ. વડનું વૃક્ષ ન મળે તો ઘરમાં તેનું પ્રતીક બનાવી પૂજા ન કરવી. આવું કરવાથી વ્રતનું મહત્વ ઘટે છે. શક્ય હોય તો નજીકના વડના વૃક્ષ પાસે જઈ પૂજા કરવી. નંબર 7, વટ સાવિત્રી વ્રતના દિવસે ઝઘડો કે વાદ વિવાદ કરવો ટાળવું જોઈએ. આ દિવસે મન શાંત અને સકારાત્મક રાખવું જોઈએ. ઝઘડાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જે વ્રતના ફળને અસર કરે છે. શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂજા કરવી શ્રેષ્ઠ છે. નંબર 8, વ્રત દરમિયાન મનમાં ખોટા કે નકારાત્મક વિચારો ન રાખવા. આ દિવસે મન સાવિત્રી અને સત્યવાનની ભક્તિમાં લીન હોવું જોઈએ. ખોટા વિચારો પૂજાની શુદ્ધતાને નષ્ટ કરે છે. ધ્યાન અને પ્રાર્થનાથી મનને શુદ્ધ રાખવું. નંબર 9, વટ સાવિત્રી વ્રતમાં બીજાની પૂજા સામગ્રીનો ઉપયોગ ન કરવો. ખાસ કરીને પહેલી વખત વ્રત કરતી મહિલાઓએ માતૃગૃહમાંથી જ સામગ્રી લેવી. બીજાની સામગ્રી વાપરવાથી વ્રતની શુદ્ધતા ભંગ થાય છે. પોતાની સામગ્રીથી પૂજા કરવી શુભ છે. નંબર 10, વટ સાવિત્રી વ્રતનો ઉપવાસ પૂર્ણ ન કરવો એ મોટી ભૂલ છે. ઉપવાસ પૂજા પૂર્ણ થયા પછી જ તોડવો જોઈએ. વચ્ચે ખોરાક લેવાથી વ્રતનું મહત્વ ઘટે છે. શક્ય હોય તો નિર્જળ ઉપવાસ કરવો અને પૂજા પછી ફળાહાર લેવો. નંબર 11, વડના વૃક્ષ પર ગંદકી, પ્લાસ્ટિક કે અન્ય નકારાત્મક વસ્તુઓ ન મૂકવી. આ વૃક્ષ પવિત્ર છે અને તેની શુદ્ધતા જાળવવી જરૂરી છે. ગંદકીથી પૂજાનું પવિત્ર વાતાવરણ બગડે છે. આથી વૃક્ષની આસપાસ સ્વચ્છતા રાખવી. નંબર 12, પૂજા દરમિયાન બિનજરૂરી વાતચીત ન કરવી. આ દિવસે શાંતિ અને એકાગ્રતા જાળવવી જોઈએ. વાતચીતથી ધ્યાન ભંગ થાય છે અને પૂજાનું ફળ ઓછું મળે છે. પૂજા દરમિયાન મૌન રહીને ભક્તિમાં લીન રહેવું. નંબર 13, પૂજા પૂર્ણ થયા પછી વડના વૃક્ષની નીચે બેસવું ન જોઈએ. આ દિવસે વૃક્ષની પૂજા કરીને તેનું સન્માન કરવું જોઈએ. બેસવાથી વૃક્ષની પવિત્રતા પર અસર થઈ શકે છે. પૂજા પછી શાંતિથી ઘરે પરત ફરવું. નંબર 14, વ્રતના દિવસે ખાટા ખોરાક જેવા કે દહીં, લીંબુ કે આંબળા ખાવાનું ટાળવું. આવા ખોરાક નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરી શકે છે. ઉપવાસ દરમિયાન સાત્વિક ખોરાક જેવા ફળો અને દૂધ લેવું. આનાથી વ્રતની શુદ્ધતા જળવાય છે. નંબર 15, પૂજા શરૂ કર્યા પછી વચ્ચે ઉઠી ન જવું જોઈએ. આવું કરવાથી પૂજામાં વિક્ષેપ આવે છે અને શુભ ફળ ન મળે. પૂજા એકાગ્રતાથી અને એક જગ્યાએ બેસીને પૂર્ણ કરવી. આનાથી ભક્તિનું ફળ પ્રાપ્ત થાય છે. નંબર 16, વટ સાવિત્રી વ્રતના દિવસે સૌથી પહેલા વડના વૃક્ષ અને સાવિત્રી સત્યવાનની પૂજા કરવી. અન્ય દેવતાઓની પૂજા આ દિવસે પછી કરવી. આવું ન કરવાથી વ્રતનું મહત્વ ઘટે છે. પૂજાનો ક્રમ યોગ્ય રાખવો જરૂરી છે. નંબર 17, વડના વૃક્ષની આસપાસ સ્વચ્છતા જાળવવી ખૂબ જરૂરી છે. ગંદકી રાખવાથી પૂજાનું વાતાવરણ બગડે છે. પૂજા પહેલા વૃક્ષની આસપાસ સફાઈ કરી લેવી. આનાથી પૂજાનું શુભ ફળ મળે છે. નંબર 18, વટ સાવિત્રી વ્રતની વાર્તા સાંભળવી અથવા વાંચવી જરૂરી છે.
તેને અવગણવાથી વ્રત અધૂરું રહે છે. વાર્તા સાવિત્રી સત્યવાનની ભક્તિ અને તપનું મહત્વ સમજાવે છે. આથી પૂજા પછી વાર્તા ધ્યાનથી સાંભળવી. નંબર 19, પૂજા દરમિયાન મોબાઈલનો ઉપયોગ ન કરવો. મોબાઈલથી ધ્યાન ભટકે છે અને પૂજાની શુદ્ધતા નષ્ટ થાય છે. પૂજા સમયે મોબાઈલને દૂર રાખો અને એકાગ્રતા જાળવવી. આનાથી ભક્તિમાં વધારો થાય છે. નંબર 20, વ્રતના દિવસે કોઈની નિંદા કે ટીકા ન કરવી. નિંદાથી મન અશુદ્ધ થાય છે અને વ્રતનું ફળ ઓછું મળે છે. આ દિવસે સકારાત્મક વિચારો અને વાણીનો ઉપયોગ કરો. આનાથી પૂજાનું મહત્વ વધે છે. નંબર 21, પૂજા માટે શુદ્ધ અને પવિત્ર સ્થાન પસંદ કરવું જોઈએ. અશુદ્ધ સ્થાને પૂજા કરવાથી શુભ ફળ ન મળે. વડના વૃક્ષની આસપાસ સ્વચ્છતા રાખીને પૂજા કરવી. આનાથી પૂજાની શુદ્ધતા જળવાઈ રહે છે. નંબર 22, વટ સાવિત્રી વ્રતના નિયમોનું સખત પાલન કરવું જોઈએ. નિયમોનો ભંગ કરવાથી વ્રત અધૂરું રહે છે. ઉપવાસ, પૂજા અને પરિક્રમાના નિયમોનું ધ્યાન રાખવું. આનાથી વ્રતનું પૂર્ણ ફળ મળે છે. નંબર 23, પૂજા શાંતિથી અને ધીરજથી કરવી જોઈએ. ઉતાવળમાં પૂજા કરવાથી ભૂલો થઈ શકે છે અને શુભ ફળ ન મળે. પૂજા માટે પૂરતો સમય ફાળવવો અને ધ્યાનપૂર્વક કરવી. આનાથી ભક્તિનું ફળ પ્રાપ્ત થાય છે. નંબર 24, વડના વૃક્ષને નુકસાન પહોંચાડવું, જેમ કે તેની છાલ ઉતારવી, ખીલા ઠોકવા ન કરવું. આ વૃક્ષ પવિત્ર છે અને તેનું નુકસાન પૂજાને અશુભ બનાવે છે. વૃક્ષનું સન્માન કરીને પૂજા કરવી. આનાથી શુભ ફળ મળે છે. નંબર 25, વટ સાવિત્રી વ્રત પૂર્ણ થયા પછી દાન કરવું જરૂરી છે. દાન ન કરવાથી વ્રતનું ફળ અધૂરું રહે છે. બ્રાહ્મણોને ભોજન, વસ્ત્ર કે દક્ષિણા આપવી જોઈએ. આનાથી પૂજાનું પૂર્ણ ફળ મળે છે. નંબર 26, વટ સાવિત્રીના દિવસે ચણાની દાળનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દાન તમારા જીવનમાં પુણ્ય લાવે છે તેટલું જ નહીં, પરંતુ વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ લાવે છે. જરૂરિયાતમંદોને ચણાની દાળનું દાન કરવાથી પતિ પત્નીના સંબંધોમાં પ્રેમ અને સહયોગ વધે છે. વધુમાં આ દાન જીવનમાં પડકારોનો સામનો કરવાની હિંમત પણ પ્રદાન કરે છે. નંબર 27, વટ સાવિત્રી વ્રતમાં લાલ રંગનો ઉપયોગ કરો. જો તમે વટ સાવિત્રી અમાવસ્યાના દિવસે પૂજા દરમિયાન લાલ રંગના કપડાં પહેરો છો અને વટવૃક્ષને લાલ ફૂલો અર્પણ કરો છો, તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમારા પતિ સાથેના સંબંધોમાં પ્રેમ અને આકર્ષણ વધે છે અને પરસ્પર મતભેદો દૂર થાય છે. વટ સાવિત્રીની પૂજામાં લાલ રંગનું વિશેષ મહત્વ છે. લાલ રંગને પ્રેમ, આકર્ષણ અને સમર્પણનું પ્રતીક માનવામાં આવે છે, જે વિવાહિત જીવનમાં શક્તિ, સુખ અને શાંતિ લાવવામાં મદદ કરે છે. નંબર 28, વટ સાવિત્રીના દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા વાંચો. એવું માનવામાં આવે છે કે જો vat savitri vrat રાખતી સ્ત્રીઓ આ દિવસે વ્રત કથા વાંચતી નથી, તો તેમને પૂજાનો સંપૂર્ણ લાભ મળતો નથી.
જો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે અણબનાવ હોય તો તમારે આ દિવસે વટ સાવિત્રીની વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. આનાથી તમારા સંબંધો મજબૂત રહે છે અને તમારા લગ્ન જીવનમાં પ્રેમ વધે છે. નંબર 29, પૂજા દરમિયાન સોળે શણગાર કરો. જો તમે વટ સાવિત્રીની પૂજા દરમિયાન સોળ શણગાર કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શોલા શૃંગારમાં વિવિધ પ્રકારના ઘરેણાં અને સૌંદર્ય પ્રસાધનોનો સમાવેશ થાય છે, જેમ કે મહેંદી, સિંદૂર, બિંદી, માંગ ટીકા, નાકની કડી, નાકની બુટી, બંગડીઓ, પાયલ, લાલ ચુનરી વગેરે. આ ઘરેણાં પહેરવાથી પૂજાની પવિત્રતા જળવાઈ રહે છે, પરંતુ તે પરિણીત મહિલાઓ માટે સારા નસીબ અને સુખની ઈચ્છાનું પણ પ્રતીક છે. સોળ શણગાર કરવાથી આવતી વટ સાવિત્રીની પૂજા વધુ અસરકારક અને ફળદાયી માનવામાં આવે છે. નંબર 30, વટ સાવિત્રી વ્રત મુખ્યત્વે પાણી વિના માનવામાં આવે છે, પરંતુ જો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય અથવા વ્રત રાખવામાં મુશ્કેલી પડતી હોય તો ફળોનું સેવન કરી શકાય છે. વટ સાવિત્રીના દિવસે ઉપવાસ કરતી સ્ત્રીઓ ઉપવાસ દરમિયાન કેટલીક વસ્તુઓ ખાઈ શકે છે. તેથી જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો અહીં વિગતવાર જાણો કે શું ખાવું. શિંગોડા લોટમાંથી બનાવેલી વસ્તુઓ. શિંગોડાના લોટમાંથી બનાવેલા ઉત્પાદનો ખાઈ શકાય છે, જેમ કે પૂરી અથવા ચીલા. ચણા. વટ સાવિત્રી વ્રતમાં ચણાનું વિશેષ મહત્વ છે. પૂજામાં પલાળેલા ચણા ચડાવવામાં આવે છે, જે પછીથી પ્રસાદ તરીકે પણ લઈ શકાય છે. મુરબ્બા. કેરીના મુરબ્બા પણ ઉપવાસ દરમિયાન ખાવામાં આવે છે. દહીં અને મધ. દહીં અને મધનું સેવન પણ કરી શકાય છે. સાબુદાણા. સાબુદાણામાંથી બનાવેલી ખીર અથવા ખીચડી પણ ખાઈ શકાય છે. સામો. ઉપવાસ દરમિયાન સામો પણ ખાવામાં આવે છે. શુદ્ધ મીઠાઈઓ અથવા ખીર. તમે ઘરે બનાવેલી મીઠાઈઓ અથવા ખીર પણ ખાઈ શકો છો. લીંબુ પાણી. ઉપવાસ દરમિયાન પણ લીંબુ પાણી ફાયદાકારક છે. સૂકા મેવા. તમે કાજુ, કિસમિસ, અખરોટ અને બદામ પણ ખાઈ શકો છો. નાળિયેર પાણી. નાળિયેર પાણી શરીરમાં પાણીની ઉણપ થવા દેતું નથી, તેથી તમે ઉપવાસ દરમિયાન નાળિયેર પાણી પી શકો છો. આશા રાખીએ છીએ કે આપને આ માહિતી પસંદ આવી હશે. આ વિડીયોને ખાસ તમારા મિત્રોમાં જરૂરથી શેર કરજો, જેથી તમને પણ આ વ્રતનું પુણ્ય મળી રહે અને તેને પણ જરૂરી માહિતી મળી રહે. જો આ વિડીયોને આપ શેર કરશો તો તમે જરૂરથી પણ પુણ્યના ભાગીદાર થશો. સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી તમને સમયસર આવી જ માહિતી મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.